Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પવિત્ર રમઝાન માસમાં ઇન્ડોનેશિયામાં 2.5 કિલોમીટર લાંબી ઇફતાર પાર્ટીનો નવો રેકોર્ડ સર્જાયો. કેનેડાના ઓન્ટારિયોમાં એક મકાનમાં આગ લાગતા ભારતીય પતિ પત્ની અને પુત્રીનું ઊંઘમાં જ ભડથું થયું. યુક્રેનમાં રશિયાની સેના લૂંટફાટ, અત્યાચાર અને મહિલાઓ પર બળાત્કાર કરતી હોવાનો યુએનનો રિપોર્ટ. કેનેડામાં વાનકુવરથી લંડન જતી ફ્લાઇટ પર વીજળી પડી, 400 મુસાફરોનો બચાવ, મોટી હોનારત ટળી. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર, 19 એપ્રિલથી 1 જૂન સુધી 7 તબક્કામાં મતદાન, 4 જૂને પરિણામ. પીએમ મોદીએ ભાજપનું ચૂંટણી ગીત મેં મોદી કા પરિવાર હું શેર કર્યું, 12 ભાષાઓમાં બનાવાયું છે ગીત. મહારાષ્ટ્રના થાણેમાં ભારત ન્યાય યાત્રા લઈને પહોંચેલા રાહુલ ગાંધીએ કહ્યું, મોદી અને અદાણી એક જ છે, એમને મોડાણી કહો. આતંકવાદી સંગઠન આઈએસએ પુના, મુંબઈ, ahmedabad અને suratમાં હમાસ જેવા આતંકી હુમલાનો પ્લાન ઘડ્યો હોવાનો એનઆઈએનો ઘટસ્ફોટ. વડોદરાના ભાયલીમાં બિલ્ડિંગનું ખોદકામ કરતા બાજુના ફ્લેટની દિવાલ ધરાશાયી, 50 ફ્લેટોના રહીશો ચિંતામાં. ગુજરાતની 26 લોકસભા બેઠકો પર ત્રીજા તબક્કામાં 7 મેના રોજ મતદાન. અમરેલીના સાવરકુંડલામાં આરએસએસ કાર્યકર્તા ભાભલુ ખુમાણ પર અજાણ્યા શખ્સોનો જીવલેણ હુમલો. અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશથી આવીને ahmedabadમાં સ્થાયી થયેલા 18 લોકોને ભારતીય નાગરિકતા અપાઈ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.